એક છે ને બહુ પ્રખ્યાત ગુરુ હતો. એ ગુરુને પાસે એક માણસ આવ્યો. એણે કીધું એ કે ગુરુ મહારાજ મને ઉપદેશ આપો. એ કે તો ગુરુએ થોડાક દિવસ એને ધક્કા ખવડાવ્યા, બહુ ધ્યાન ન દીધું, પણ છતાં એ થોડાક દિવસ આવતો જ રહ્યો, કાયમ આવતો. પછી કાયમ આવતો ને તો એક દિવસ ગુરુએ કીધું એ કાંઈ વાંધો નહીં, કે હું તને શિષ્ય બનાવીશ, પણ પહેલાં તું એક કામ કર. કે પછી ગુરુએ ખીચામાંથી એક પથ્થર કાઢ્યો જે ચમકદાર હતો, હીરા જેવો, અને એને કીધું એ કે આલે આ પથ્થર, તું ગામમાં જા, ગામમાં જઈ અને જે બકાલા માર્કેટ છે ને આપણે બકાલા માર્કેટમાં આ પથ્થર વેચતો આવ, આની કિંમત જાણતો આવ, વેચવાનું નથી કે આ પથ્થર, ખાલી એની કિંમત જાણવાની છે, બરાબર? કિંમત જાણીને પાછો આવતો રહેજે, વેચતો નહીં, યાદ રાખજે કે આ પથ્થર તું વેચતો નહીં. એ કે ઓલો કે સારું. એ કે
એ વેચવાનો નથી, ખાલી એની કિંમત જ જાણવાની.
હા. પછી ઓલો દુકાને ગયો, ત્યાં આગળ બજારમાં બજારમાં જઈને બે ચાર જણાને એ પથ્થર દેખાડ્યો કે આ પથ્થર મારે વેચવાનો છે. તો ઓલા લોકો જે હતા ને દુકાનવાળા, અમુક અમુક તો સવાર સવારનો ટાઈમ હતો એટલે સવાર સવારમાં માણસોએ ધંધો જ ચાલુ કર્યો હોય, એટલે એક બે દુકાનવાળાએ તો ના પાડી કે અત્યારના પોરમાં એ કે નવરો થઈને આવી ગયો છે, કે અમારે કાંઈ પાર માણસ જોતો નથી. એ કે પછી એક જણો જોયો તો એ આમ ચમકદાર હતો, તો એણે કીધું એ કે ભાઈ લાવ, એ કે બીજા તો કંઈ કામ આવે એવું નથી, પણ એ કે છોકરા રમશે, એ કે છોકરા રમે એવો પાણો છે, એ કે પથ્થર ચમકદાર છે, એ કે બરાબર, તો હું આના તને ચાર પૈસા આપી દઉં. એ કે એક બીજો ભાઈ હતો રેકડીવાળો, એણે એમ કીધું કે લાવ આ વજન કરવામાં કામ આવશે, એમ સમજીને હું તને ચાર પૈસા આપીશ. કે એ પાંચ છ ઠેકાણે રાખ્યો, બધે ફેર્યો બજારમાં, પણ કોઈ એને ચાર પૈસાથી વધારે દેવા તૈયાર નહોતું. પછી રખડી અને વળી પાછો એના ગુરુ પાસે આવ્યો અને ગુરુ પાસે આવીને એને કીધું એ કે ગુરુ મહારાજ આ પથ્થરની એ કે હું બહુ રેખડ્યો ને તો એ માંડ માંડ કે અમુક અમુક તો લેવાય રાજી નથી, એ કે અને જે બે ચાર જણા લેવા રાજી થયા ને એને ચાર પૈસા કિંમત કીધી, એ કે ચાર પૈસાથી વધારે આના આવે નહીં. એ કે ઓલા ગુરુએ કીધું કાંઈ વાંધો નહીં, લાવ. એ કે પછી એને કીધું એ કે હવે તું કામ કરી કે આ પથ્થર લઈ અને હોનીની દુકાન છે ને એ હોનીની દુકાને જાય કે અને હોનીની દુકાને જઈને આ પથ્થર એ કે તું વેચવાની કોશિશ કરજે, એ કે વેચતો નહીં, એ કે હું તને હજી સમજાવું છું, આ પથ્થર હું તને ખાલી કિંમત જાણવા માટે દઉં છું, એ કે બરાબર, આ તારે વેચવાનું નથી, એ કે વેચતો નહીં, આ પથ્થર મારો નથી, મારી પાસે એ અમાનત છે બીજાની, બરાબર, અને હું તને અમાનત તરીકે આપું છું, એટલે તારે ખાલી એની કિંમત જાણવાની છે અને વેચવાનું નથી, તું યાદ રાખજે એ વાત. ઓલો કે કાંઈ વાંધો નહીં. પછી એ પથ્થર લઈને સોનીની દુકાને ગયો. સોનીની દુકાને જઈને એ પથ્થર એને દેખાડ્યો. એ સોનીની દુકાને દેખાડ્યો ને તો એ હોનીએ એને કીધું કે હું તને હજાર રૂપિયા આપીશ. કે એક સોની એની હજાર રૂપિયા કિંમત કરી. પછી એ બજારમાં બે ચાર ઠેકાણે રાખ્યો તો બીજા બીજા સોની તો એને દસ હજાર રૂપિયા લગી માંગ્યા.
દસ હજાર રૂપિયા લગી પથ્થર કે મને આપી દે. તો એનો આશ્ચર્યનો પાર ન રહ્યો, એ વિચારમાં પડી ગયો કે ઓલા બે પૈસા ચાર પૈસા માંડ માંડ આપતા હતા અને આ દસ હજાર રૂપિયા લગી મને આપે છે. એક મિનિટ માટે તો એને એવો વિચાર આવ્યો કે આ હોની સારી કિંમત આપે છે, લાવવું છે, વેચી નાખવું છે, ગુરુ ખુશ થઈ જાય. તો પછી પાછો એને ગુરુની વાત યાદ આવી. ગુરુ એને કીધું કે વેચવાનું નથી, હું તને ખાલી કિંમત ખાલી કરવા માટે આપું છું. એટલે થોડીક થોડીક વાર તો એને થયું વેચી નાખું, પણ પછી એને ન વેચ્યું. પછી લઈને પાછો આવ્યો. એ પાછો આવીને પછી ગુરુને કીધું એ કે ન્યા તો એ કે એક હજારથી લઈને દસ હજાર લગી આના મળી શકે કે દસ હજાર રૂપિયા લગી કિંમત કે કરી એ તને કહેતા હોય તો વેચી આવવું, વેચી આવવું કે ગુરુ કે ના, વેચવાનું નથી, મેં તને ના ન પાડી કે આ પથ્થર વેચવાનું નથી. તું એક કામ કરી, હવે આ પથ્થર લઈ અને જે ઝવેરી છે ને, જે હીરા માણેકનો ધંધો કરે છે બરાબર, એની દુકાને તું લઈને જા અને એની દુકાને એની કિંમત કરાવી. હજી હું તને કહું છું કે તું આ પથ્થર વેચતો નહીં, હું તને વેચવા માટે નથી આપતો, ખાલી કિંમત જાણવા માટે આપું છું. એટલે વળી પાછો એ ગયો, એ જે હીરા માણેક ને એવું બધું ખરીદતા હતા ને, ઝવેરીની દુકાન હતી ને, ઝવેરીની દુકાને ગયો અને ઝવેરીની દુકાને જઈને હીરો એને વેચ્યો, દેખાડ્યો. તો એ જે ઝવેરી હતી ને એણે એ હીરાની કિંમત દસ લાખ રૂપિયા કરી. કેટલા લાખ? દસ લાખ રૂપિયા. એ કે એના દસ લાખ રૂપિયા આવી શકે એ કે. તો એ તો આમ આશ્ચર્યચકિત થઈ ગયો અને એક મિનિટ માટે તને વિચાર આવ્યો કે આ હીરો વેચી જ નાખું, એટલા બધા પૈસા આવશે એ કે. પછી એ બે ચાર ઠેકડા રખડી અને વળી પાછો ગુરુ મહારાજ પાસે આવ્યો અને ગુરુને કીધું એ કે ન્યા તો આના દસ લાખ રૂપિયા મળે એમ છે એ. એટલે પછી ગુરુએ એ હીરો લઈ લીધો, લાવે કે હીરો પહેલાં. પછી હીરો ઓલા આ આપી દીધો પાછો, એ પાછો આપ્યો ને પછી ગુરુએ એક એ હીરો ખીચામાં નાખ્યો અને એને પૂછ્યું કે કાંઈ સમજાણું તને? તો કે ના ના. તો કે આમાં સમજવા જેવું શું હતું? સમજવા જેવું એ હતું એમાં કે દરેક દરેક વસ્તુની એક કિંમત હોય, પણ એ કિંમત સહી પારખી હોય ને એ જ એની કિંમત કરી શકે. પારખી વગરની કોઈ પણ વસ્તુ હોય ને એની કિંમત ન હોય. દરેક વસ્તુની જેને પરખ હોય ને એ એની કિંમત કરી શકે. તું આ ના વસ્તુ બકાલા માર્કેટમાં લેવા ગયો તો એ લોકોને ખબર નથી આ હીરો છે, તો એણે એની કિંમત ચાર પૈસા કરી. પછી તું હોનીને લેવા ગયો તો હોની એની થોડીક વધારે કિંમત કરી, હોની એની કિંમત હજારોમાં કરી. પણ તું ઝવેરી પાસે ગયો તો ઝવેરી એની કિંમત લાખો રૂપિયા કરી. એટલે જેને જે વસ્તુની પરખ હોય ને એ એ વસ્તુની કિંમત કરી શકે. પરખ વિનાનો તમે ગમે એ ગધેડાને એ ડોકે હીરો બાંધી દો ને તો એ ગધેડાની કિંમત ન થાય. આ વસ્તુ એમાંથી શીખવા જેવી છે. બોલ, કેવી લાગી વાર્તા?
મસ્ત.
હવે એમ કયો છો રેકોર્ડ જ નથી થઈ.